નમસ્કાર મિત્રો, આજે અમે વીર સીડનું જે આરએનડી પ્લોટ, જે દિવેલાનો આરએનડી પ્લોટ લગાવેલો છે એની આજે મુલાકાતે આવ્યા છીએ અને સાથે સાથે અમારા વીર સીડના સાહેબશ્રી પણ ઉપસ્થિત છે. જે વીર સીડ અને ઉત્સવ સીડ નામે જે બિયારણ આવે છે એનો જ આરએનડી પ્લોટ અમે દેખવા માટે આવેલા છે. આ દિવેલાની વેરાયટી ખરેખર આજે અહીંયા સ્થળ ઉપર આવ્યા અને અલગ અલગ વેરાયટીઓનો સાહેબે અમને અભ્યાસ સાથે માહિતી આપી. ખરેખર બિયારણ, દિવેલાનું બિયારણ દર વર્ષે નવી નવી વેરાયટી લાવવા માટે અહીંના અ, સીડના સાહેબશ્રીઓ ખૂબ મહેનત કરતા હોય છે. સાથે સાથે અહીંયા રિસર્ચ વેરાયટી એક વેરાયટી લાવતા લાવતા માર્કેટની અંદરમાં સો સાત વર્ષ નીકળતા હોય છે, બરાબર. એની અંદરમાં પ્લોટિંગ લાગેલું છે અને આવતી સાલથી વેરાયટી માર્કેટની અંદરમાં ઉત્સવ સીડ અને વીર સીડની માર્કેટની અંદરમાં આવવાની છે. એ બહુ સારી વેરાયટીઓ છે, કારણ કે બહુ મહેનતથી બહુ એમને તમે જોઈ શકો છો, આ નિદર્શન પ્લોટ તમે જોઈ શકો છો કે એની અંદરમાં મેલ અને મેલ ને ફિમેલના જે ડેમા લગાડેલા છે અને બહુ સારી વધારે ઉત્પાદન, ખેડૂતોને વધારે ઉત્પાદન કેવી રીતે મળે એ ધ્યાનમાં રાખી અને સાહેબ શ્રી નવી નવી વેરાયટી માર્કેટમાં લાવવા માટેનો પ્રયત્ન કરતા હોય છે. તો સાહેબ શ્રી, આપણું સાહેબ નામ શું સાહેબ?
સંજય પટેલ.
સંજયભાઈ, સંજયભાઈ, આજે અમે આ પ્લોટ દેખવા માટે આવ્યા છો, બરાબર. આ પ્લોટની અંદરમાં અલગ અલગ વેરાયટીઓ છે, તો આપ એના વિશે થોડીક ચર્ચા કરો ને સાહેબ.
આ જે આપણા આરએનડી ફાર્મની અંદર કમસે કમ દોઢસો લાઈનો લગાવેલી છે.
દોઢસો લાઈન.
દરેક લાઈન અલગ અલગ છે, કોઈ લાઈન કોઈની કોપી નથી. આપણી જ આરએનડીની અંદર નર માદાનું ક્રોસિંગ કરીને બનાવેલી જ બધી વેરાયટી છે, બરોબર. તો આપણે એક આવતા વર્ષે આ નવી વેરાયટી લોન્ચ કરવા જઈ રહ્યા છીએ કે જે તમે જોઈ શકો છો. એની અંદર તમે એની ફૂટ જોઈ શકો છો, પછી માળની સાઇઝ, પછી આની અંદર બીજું એક પ્લસ કેરેક્ટર છે એની પિગમેન્ટ, જે આરએનડીની ભાષામાં પિગમેન્ટ કહેવાય. એ પિગમેન્ટ ગુલાબી કલરની આવશે. બીજી કોઈ પણ કંપનીની અંદર જોશો તો આ પિગમેન્ટ લાલ કલરની આવશે, જ્યારે આ વેરાયટીની અંદર પિગમેન્ટ ગુલાબી કલરની આવશે, જે આખા ઇન્ડિયાની અંદર કોઈ કંપની જોડે નથી એવી વેરાયટી આપણે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. બીજો પ્લસ પોઈન્ટ એ છે કે માળની અંદર દસથી પંદર ટકા ગાંઠા એવા આવશે કે જેની અંદર ચાર દાણા હશે. પંદરથી વીસ ટકા ગાંઠાની અંદર ચાર દાણા આવશે. તમે જોઈ શકો છો, એક, બે, ત્રણ અને ચાર, જેથી કરીને પ્રોડક્શનમાં પણ પંદરથી વીસ ટકાનો વધારો થશે.
બરાબર. તો સાહેબ, તમે જ્યારે સારું વધારે ઉત્પાદન આપતી વેરાયટી આવતી સાલથી માર્કેટની અંદરમાં વીર સીડ કંપની આપણને આપશે, બરાબર. તો સાહેબ, આ વીર સીડનું કયું વે- નામ શું છે જે દિવેલા આવતી સાલ આવશે?
નામ હજુ આપ્યું નથી, નામ આપવાનું બાકી છે.
નામ આપવાનું બાકી.
આવતા વર્ષે એનું રજીસ્ટ્રેશન પણ થઈ જશે અને નામ પણ આવી જશે.
આવતી સાલ રજીસ્ટ્રેશન થશે અને આવતી સાલ માર્કેટની અંદરમાં ખેડૂત સુધી વધારે ઉત્પાદન આપતી વેરાયટી વીર સીડ કંપની દ્વારા ખેડૂતોને આપવામાં આવશે. જય જવાન, જય કિસાન.
જય હિન્દ.